થયેલો અન્યાય છે એના સામે એમને ન્યાય મળે એવી અમારી રજૂઆત છે. અને જનરલવાળો કેટેગરીમાં લે છે તો કેટેગરીવાળાને જનરલની સીટ આપી અને કેટેગરીની જગ્યા છે એ પૂરેપૂરી ભરવામાં આવે એવી અમારી માંગણી છે.
અમને સાહેબને એટલી જ વિનંતી કરીએ છીએ કે અમે આટલા 10 વર્ષથી મહેનત કરીએ છીએ, તો અમારો હક છે કે અમને એ જે ખાલી જગ્યા છે એમાં અમને બીજો રાઉન્ડ આપે અને દરેક ઉમેદવારને આ યોગ્ય ન્યાય આપે એવી જ મારી આશા છે, વિનંતી છે.
મારી સરકારને નમ્ર વિનંતી છે કે અમારે આ ભરતીમાં જે ભરતીમાં લાગી ગયા એમના કટઓફ જાહેર કરે અને જલ્દીથી બાકી રહેલા ઉમેદવારોનો ન્યાય મળે.
27 જૂને હાયરમાં ફાઇનલ શાળા ફાળવણી લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. એ ફાળવણી જે લિસ્ટ છે એનું લિસ્ટ હજી સુધી વેબસાઇટ પર મૂકવામાં આવ્યું નથી. અમારી મુખ્ય માંગ એ છે કે ફાળવણી લિસ્ટ ઉમેદવારોનું જે છે એ લિસ્ટ મૂકવામાં આવે વેબસાઇટ ઉપર અને જે બાકી રહેલ ખાલી જગ્યાઓ છે એની પર ત્વરિત ધોરણે ભરતી કરવામાં આવે એ અમારી મુખ્ય માંગ છે.
પહેલો રાઉન્ડ પાડ્યો અને આજે એ શિક્ષકોને લાગી ગયા. આજે એક મહિનો પૂરો થયો, એમને પગાર પણ આવી ગયો, છતાં પણ હજુ રાઉન્ડની કોઈ વ્યવસ્થા નથી થઈ કે નથી સ્કૂલ એલોટમેન્ટ એમને જે મળ્યું છે એ કઈ કેટેગરી, કઈ સ્કૂલ, કઈ જિલ્લા વાઇઝ, કયા તાલુકા વાઇઝ જે મળ્યું છે એ હજુ જાહેર નથી કરાયું. એટલા માટે બીજો રાઉન્ડ સત્વરે ઘણી બધી જગ્યાઓ ખાલી છે એના માટે જાહેર કરવામાં આવે અને જેટલા પણ ઉમેદવાર છે અને જેટલી જગ્યાઓ ખાલી છે એ બધી ભરવામાં આવે. મારી સરકારને એક જ માંગ છે.
જગ્યા વધારો, જગ્યા વધારો,
9 થી 12
જગ્યા વધારો, જગ્યા વધારો,
9 થી 12માં જગ્યા વધારો.
રાઉન્ડ પાડો, રાઉન્ડ પાડો,
9 થી 12માં રાઉન્ડ પાડો,
રાઉન્ડ પાડો, રાઉન્ડ પાડો,
9 થી 12માં રાઉન્ડ પાડો.
જ્ઞાન સાહેબ જ્ઞાન સાહેબ કાયમી શિક્ષકોની કાયમી શિક્ષકોની
રદ કરો, રદ કરો. ભરતી કરો, ભરતી કરો.
આપણે જાણીએ છીએ કે શિક્ષણ સહાયકની જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એની અંદર આ સરકાર દ્વારા વહીવટી વિભાગ દ્વારા એવી રીતે ભરતી પ્રક્રિયા થઈ છે જેના કારણે અનેક જગ્યાઓ ખાલી રહી છે અને જેના કારણે જે અનેક ઉમેદવારોને સારા માર્ક્સ હોવા છતાં નોકરી પ્રાપ્ત થઈ નથી. એની સામે કચ્છ જેવા અનેક વિસ્તારો છે જેની અંદર વિદ્યાર્થીઓ શિક્ષક પ્રાપ્ત થાય એના માટે થઈ અને ઉગ્ર આંદોલન ચલાવી રહ્યા છે. આ બાજુ ગાંધીનગરની અંદર છે ઉમેદવારો આંદોલન ચલાવી રહ્યા છે. તો બે બાજુ, એક બાજુ શિક્ષક પ્રાપ્ત કરવા માટે આંદોલન થાય છે, એક બાજુ શિક્ષક છે, ઉમેદવારો છે એ શિક્ષકની નોકરી માટે આંદોલન કરે છે. તો બેયનો સમન્વય કરી અને સરકાર છે આ શિક્ષકની ભરતી છે એ પૂર્ણ કરે, વિદ્યાર્થીઓને શિક્ષક આપે અને ઉમેદવારોને છે એ શિક્ષકની નોકરી આપે એવી અમારી સરકારને નમ્ર વિનંતી છે.